ચલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાનું આપણા ચીડિયા ઘરમાં. તો ભાઈ, વાગે છે લગભગ 10:30 સવારના અને પંખા નીચે, હા, પંખા નીચે છે ને તો બી જો પરસેવો વળે છે. વાતાવરણ એટલું ભયાનક છે. અને અને
બોલો જો ફરે છે.
આ જો,
આ તો લાઈટ બંધ થઈ ગયું તું.
હા, પાવર નાખ્યો છે એટલે લાઇટ બંધ થઈ જાય છે, એટલે મશીન લઈને આવી જાય છે.
ઘરે પર લાઈટ બંધ થઈ જાય.
બંધ થઈ ગયું. તને ગરમી નહીં લાગતી? હમણાં બધાને ગરમીમાં રહેવાતું નહીં, તને ગરમી નહીં લાગતી?
ના ના, મારે જવું છે બધાને.
અને જો ભાઈ હમણાં, હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં. સાસુમાં પડ્યા છે બીમાર અને છે આરામ પર.
હા, એટલે અને પણ હા, આજ વાતાવરણ જો આજે એની બી આની બી તબિયત લથડી છે, એટલે એને બી 112 કેટલી હતી?
મને એવું જ છે. હા, મને પણ હાથ પગ ને બધું તૂટે છે, તાવ જેવું લાગે છે.
112 હતી ને, એની બી બીપી 112 થઈ ગઈ છે આજે.
112, ધબકારા 88 અને નીચે 81.
મારી બી 112 થઈ ગઈ છે. અને એટલે શોર્ટમાં આજનું વાતાવરણના લીધે બધાની ડાઉન થઈ છે. અને એને પણ કાલ બહાર જઈને એટલે ઠંડુ ખાધું છે એટલે પડ્યા છે મેડમ. આપણે ના જઈએ બહાર, ના ખાઈએ ત્યારે.
આટલા પ્રેમથી કોઈ આપણાને ઇન્વાઇટ કર્યા હોય તો જવું જ પડે ને. તો બાને કર્યા હતા, પણ બા વધારે તબિયત બગડી હતી એટલે બા ના આયા.
જવું જ પડે કે હા. અને ઇન્વાઇટ કરતા મજાની વાત એ હતી કે એમની જે જ્યાં પછી એમની જે ખુશી હતી ને એ જ અલગ હતી એમ.
એ કંઈક અલગ હતી અને એ જોઈને આપણાને કરવાનું છે.
અંદર ખવાય.
બધા આખી હોલ ફેમિલી બહુ મસ્ત હતી.
પપ્પા, અંદર ખવાય.
હા, તો ભાઈ જો હમણાં ફેસ ઉપરથી જ તમને દેખાઈ આવે કે તબિયતમાં કેટલો સુધાર છે એમ.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. બધાને સ્વાગત છે મારા ચિડિયાઘરમાં અને મારા ગોસ્વામી પરિવારમાં.
હમ
તો જો મને તો બીમાર પડી જઈશું એટલે કાલની આરામ ઉપર જ છું.
હમ એટલે ભાઈ જો કહું તમને કે ગ્લુકોઝ વધારે પીઓ.
અશક્તિને એવું બધું થઈ ગયું છે.
પતી ગયું સર?
સહજી.
તો બીજું લેતો આવું. પેલું ટેન્ક ભર્યું હશે ને?
એ પડ્યું છે.
હા, તો એ પાણી પીવાનું જ નહીં તારે, તારે એ જ બનાવીને પીવાનું.
પાણી પીતી જ નહીં ને.
હા, બસ પાણીને કાલ તારે એરીએ પૂરું કરી દેવાનું, તો કાલ માટે જ તને આપી દઉં.
ના, જ્યુસ.
હા, એ કાલ માટે જ આપી દઉં, પણ તે હજી એક ગ્લાસ પડી રહ્યું, તારે એવું કહેવું હતું.
અત્યારે થોડું પીધું ને.
થોડું જ ના પીવે, પાણી ચમ પીવે છે? પાણીની જગ્યાએ એ જ પી પી કરવાનું.
હા, તો અડધો ગ્લાસ તો પી જઈએ, અડધો ગ્લાસ પીએ એમાં તો.
પાણીનો પ્રવાહ વધારે જ હોવો જોઈએ આવી ગરમીમાં. એટલે આરામ કરો ને કમ્પ્લીટલી ગોળીઓ ગળો. હું જોઉં છું, હા, લાગે જ લાગે જ.
જો તાપ તાપ લાગે છે, પંખો ચાલુ છે તો એ.
ચલો દાન, આપણે આપણું કામ પતાવી દઈએ. તો ગાઈઝ જો મમ્મી રડી રહી છે ભાઈ અત્યારે ખરાબ બપોરે, અને રડી કેમ રહી છે? જો આ ખાસ જુઓ, આ આપણો પેલે ઠાકોર ફેમિલી કિંજલના મેરેજ છે ને, તેમાં વિદાય ચાલી રહી છે. તે વિદાયમાં આ અહીંયા ઊંઘે ઊંઘે રડે છે.
અમારે ત્યાં જવાનું હતું પણ અમે જઈ નાખે એટલે બા અહીંયાથી રડીને ફરજ નિભાવે.
બોલો. મૂકી દે માઈ, બંધ કરી દે. જો બાર રડી
તું ના લઈ ગયો.
ના જ લઈ જો ને તે શું કરું?
લઈ જવાનું મને.
લઈ જો તો વધારે રોવો તે.
હવે મો લાવે ને.
એને એવું છે કે તમે એને
તું ના રો પણ બાર રોઈ હોત તો.
બારનું નહીં લઈ જવાનું.
બહાર નહીં જતા.
તો બહાર નહીં લઈ જવાનું ત્યારે.
બહાર જઈ તો લઈ જાય.
તો ભાઈ અને બિચારીની પેલી બિચારી જ ના કહેવાય, કિંજલની સાસરે જઈ.
સાસરે જઈએ તો બહાર ગયા.
અને આ ભાઈ જબ ખાતો નહીં, આ જબ ખાતી નહીં.
જબનો પૈસો જ મૂક્યો છે પણ જપતા નહીં.
બાજુ નહીં.
હા, જીતુ કાકા દૂધ લાયો, હું નહીં લાયો, હું નહીં લાયો, હું નહીં લાયો દૂધ, જીતુ કાકા દૂધ લાયો.
તું લાયો તો દૂધ. તું લાયો. તું લાયો.
તો ગાઈઝ વાગે છે સાંજના. હા, તો જીતુ કાકાને કહે તને લેતા જજો. અને આ જો અમારા કાન માસ્ટર અને મેડમ બે જે ખાવા માટે હે ને, આજ પેટ ખાલી થઈ ગયું એટલે ખાવા બેઠી ને. હા, તો ગાઈઝ મહેમાન ઘરે આવ્યા હતા એટલે કામમાં રહી ગયું.
તું લાયો.
અને શું કરે છો?
આ લાય કર લાય.
લાઈટ કરે છો? ઓલ્યા તો ભાઈ એને તો ગાડીમાં મસ્ત પાવર નાખ્યા એટલે જમ જમાઈને ગીતો ગાય છે ને. તારી સાયકલ ગીત ગાય છે ને. હા, હવે જો આ બેસી ગયા છે. કાલ તો અમે ઘેર હતા નહીં એટલે મેડમ ફાઈ ગયા હતા, દવા ઘડી નહીં. અત્યારે જો આમ મમ્મી પેલી બપોરે ત્યાં ગોળી ઘડી નહીં.
હા, ઘણી જતી ને
હા, નથી કરી.
મેં નહીં.
હા, ના નહીં કરી.
બપોર તો ખબર નહીં પડતી.
હો જવાની કરવાની.
હા, તો કાલ સવારે આપી હતી, સવારે ત્યાં અડધી ઘડી.
પપ્પા, આ દોરી આપતો.
કાલ સવારે અડધી ઘડી હતી.
કાલ બપોરે.
આ બપોરે, પણ રાત્રે જમ્યા પછી અડધી ઘડી.
હા,
તો આજ સવારે કઈ રીતના ઘડી દે? પછી દવા કે મટતી નથી, કઈ રીતના મટે?
કાલે માટે.
હા, તે બપોરનો ડોઝ લીધો જ નહીં. તારે જોવું જ જોઈએ. પેલી લીલી પીળી રહે ને એ નહીં જોવાય, ખાધા પછી લેવાની રહી.
અત્યારે તો લઉં ના. આજે
અરે બાબા,
હા
હા, અત્યારે હાલ નહીં પેલા ભાઈ છોકરા. આ જમે પહેલા,
હા
આ જમ્યા પહેલા,
પેલી માઈ કરી હતી, પછી આ કરી હતી,
આ જમ્યા પહેલા.
હા,
પછી મારી મોટી.
પછી દવાના ડોઝ અધૂરા રહે ને પછી કે મને મટતું નહીં, તો કઈ રીતના મટે? શું છે અત્યારે એ
દવા.
દવા છે? કોની છે?
આ પર્પલ કલરની દવા.
પર્પલ કલરની દવા છે એમ?
અલે,
લાય દવા
આપી દે ભાઈ, પેલી ઓરેન્જ મૂકી દે અત્યારે.
ઉપર. એ નહીં, આ નહીં, એ નહીં લેવાની.
કઈ દવા?
એક ખાધા પછી ખાવાની બેટા. એરી અમારે આનો બહુ ઉતાવળ છે દવા ઘડાવવાની.
આ પછી કાલે મૂકી દઉં.
જો એ લઈ લીધો, એ જમે પહેલાની લઈ જ લેવાની એરીએ પછી.
આ એ પછી જ કરું ને. ત્રણ ટાઈમ છે, એ ટાઈમ ચાલુ છે.
હા, એ મૂકી દે બસ. આ ખાઈને કરવાની,
ના. હા, જો પેલી ગોળી.
ખાઈને કરવાની બેટા. એ જો પેલી ગોળી રહી.
લે.
કડવી લાગે?
ના.
લે, તું કડવી લાગે દવા? લે, બના દે, ખાઈને કરજે.
હા
પછી હું કાલે છે ને ગોળી ખાતી હતી, મજા આવી
હા હા,
ઓકે.
હતી. આ, થોડો.
શું છે એ? ના, ખાઈને ખાવાની છે. તું હમણાં આજે
તું હમણાં હાલ લાય લાય ને, તું હમણાં જો મને થોડા રે ખાઈ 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 આપ્યા કરાવું.
ભાઈ એક તો પેશન્ટ હતું અને બીજું પેશન્ટ પડી છે ગમ ગમાઈન.
ભાઈ દવાખાને લઈ જા ના.
આજ રવિવાર મમ્મી કે શનિવાર?
રવિવાર.
એટલે હશે ખરા ડૉક્ટર?
તો પછી ના કરાય.
એટલે તને બીપીની તકલીફ છે એટલે એને બીપીની તકલીફ
મને તો તાવ આવ્યો તો પણ.
તો ના, એ આપી અને તાવની દવા આપી. થઈ ગયું. ચલો ભાઈ, મસ્ત બટાકા ડુંગળીનો અને મસ્ત મજાની ભાખરી. હા, આજ લેવડો ને ખીચડીને દહીં પડી, ખીચડીને દહીં ખાઈ લે. ખીચડીને દહીં ખાઈને જ પેલી શરદીની દવા કરાશે એવું નહીં કે?
ગળું તો મારું જ છોલાઈ ગયું.
હા,
ગળું મારું છોલાઈ ગયું ને એવું લાગે.
તે છોલાઈ જ જાય અત્યારે, વાતાવરણ પેલું થઈ ગયું ને એટલે. તો ચલો ભાઈ, ખાઈ લઈએ ત્યારે બધા ભેગા થઈને.
કેરી પેટી લાયા?
એટલે ક્યારે પેટી અત્યારે લેવા જાય ને તો કે પાકી નહીં, અને બધી 10 કિલોની છે, 5 કિલોની નથી. હવે પેલી હું જોઈ લઉં પાકી કે નથી પાકી.
કિલોની લાવી.
10 કિલોની પાકેલી આ પછી તૈયાર થઈ જાય શું કરવાનું? એ તો કાલ હું જઈને લઈ આવી સવારે. ચલો ખાવા.
અને મેળવનું લાયા દૂધ ને બધું લાયા.
દૂધ આવી ગયું. ઓકે, ચલો મમ્મી કે ચલો જમવા, ચલો જમવા. શું છે?
ખબર નહીં પીવી, કોકના આપી દો માનવ.
શું કહે છે?
સફા નહીં પીવી, માનવને આપી દઉં. આ પપ્પા રહે છે ને,
કોને આપવું છે તારે?
માનવ.
કોણ માનવ? કોણ?
આ માઈ પપ્પા રહેશે ને, એમના સાઈડના છોકરાના, એ આ નાના છોકરાના માનવ.
ઓ, આપના પેલા રોહિતભાઈ છોકરો લગભગ. તો ભાઈ એના પેટ સફા પીતા જોર આવે છે ને, એટલે બીજાને આપવાની વાતો કરે છે. કે મસ્ત હતી ને?
મસ્ત હતી, ગંદી હતી.
મસ્ત હતી ને ગંદી હતી?
બહુ.
હવે તું ના પીએ ને પેટ સફા તો તાર મમ્માને ઘેર મૂકી આવવાની.
હા.
ચાલો ને, ડન ને?
હા.
બોલો, એટલે કેટલો આમ ત્રાસ હશે પેટ સફાનો, એના મમ્માને ઘેર જવા તૈયાર થઈ ગઈ છે રે.
ડી મન તો મનુ કે દઉં છું.
મનુ તો નહીં, મનુને ઘેર નહીં કીધું, તારા મામાને ઘેર કીધું.
નહીં.
તાર મામા ઘેર, મનુ ઘેર નહીં,
કે તો નિશાન ગે.
હા, તનિષાન ઘેર જવું છે ને?
તનિષાન ઘેર. તનિષાન ઘર છે ને એ તાર મામાનું ઘર કહેવાય.
લે, તારી બેગ પેક કરે અને પેટ સફા નહીં પીવડાવું તને ત્યાં. તાર જવું હોય તો
ફાર્માસી ઘેર જવું છે? ફાર્માસી ઘેર.
હા.
હા,
પારણવાસી ઘેર જવું છે ને? કાલ તને સવારે મૂકી આવું. પછી રડતી નહીં હો, કમલ લેવા આવો લેવા આવો એમ રડે ને તો નહીં આવું લેવા માટે.
ફાર્માસી ઘેર જતો બે જણો.
એ તમારા ઘર
ના, એ એકલી જ.
હું માહે.
હવ.
હા.
ના કાવે એકલી માહી નહીં, હું જોઉં. હા, જો પેલા નવો છે ને, શું પીવું છે?
દવા અંદર પડી હો.
અંદર નહીં બેટા, હેરી તારી દવા.
આ રહી.
એ નહીં, આ રહી નવી દવા જો.
મારી મોટી મોટી થઈ ગઈ દવા.
હા, તારી મોટી મોટી દવા છે. ચલો પીવડાવી દઉં.
મહાદેવ.
કાવું ગુડ નાઇટ. હા, ઓકે.
ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ. કરો સદાય કરો જય હર મહાદેવ. બાય દાદા. જય શ્રી રામ. હર મહાદેવ. ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ. લે કરો સદાય કરો તમે. હર મહાદેવ.
અને કાલ સવારે ઉઠી જજો. ક્યાં જવાનું છે?
ટ્યુશનમાં.
કાલથી રોવાનું ચાલુ.
હા, કાલ જવાનું છે, સવારે ઉઠી જઈશ ને?
ના, ના, મામા ઘેર.
ઓકે. મામાને ઘેર નહીં જવાનું, ટ્યુશન જવાનું છે.
એમને મેડમ આવી ગયો ટ્યુશન વાળો.
મામા ઘેર.
એને મોકલી દો ને એને મામાને ઘેર.
ના, મારો મામા ઘેર.
એને ના મોકલું મામાને ઘેર?
ના, એનું નહીં.
ઓકે, હા, રડો તારો.
એમ.
તો ગાઈસ, જો રાત્રે બની રહેશે ભાખરી પીઝા, ફેમસ અમારી આઈટમ.
10:30 વાગે.
કેટલા વાગે મમ્મી?
10:30.
10:30 વાગે. ભાઈ, મેં કીધું હતું ભાઈ ભાખરી પીઝા બનાવજે, એટલે અમારો હીરો હું લાવ્યો હતો અને આ બડે મિયા અમારા ભાખરી પીઝા બનાવવા મંડાઈ ગયા છે. સરસ, વેરી ગુડ, વેરી નાઇસ. તો રેડી થાય ને પછી તમને બતાવીએ કેવા છે. ટામેટું નતું શું રુદ્રાક્ષ? ચાલશે, અમે કંઈ નાખવું નથી.
સર ને ટોમેટો.
ના ના, વાંધો નથી, એ તો પછી ઉપર નાખજે રુદ્રાક્ષ ના હોય તો.
ને ટોમેટો સર. વાપર્યું ટોમેટો નાખો તો સર ને ડબ્બામાં સજો.
બ્લેક ઓલીનું જલેબીને લાવો તારો. આ તો આ શું છે?
પીઝા.
હા, પીઝા.
પીઝા.
ઓકે, કેવું છે
પીઝા કરો.
પીઝા? કહે તો ગાય, જો આ ભાઈ છે રાત્રે ભાખરી પીઝા બનાવ્યા છે ને રુદ્રાક્ષે, તો આ ભાઈ જો પલોઠી વાળીને ક્યાં બેસી ગયા છે? 10:45 વાગે આ ભાઈ પલોઠી વાળીને બેઠો છે અને સરસ મજાના ભાખરી પીઝા છે. કેવું છે? મસ્તીન છે? સારા લાગ્યા? ઓકે, તો જો ભાઈ મસ્ત મજાના પીઝા બનાવ્યા છે આ હીરોએ, ડુંગળી ને ચીઝ ને બધું નાખીને. પાણી પીતું જવાનું અને ખાતું જવાનું.
આતી દો.
એ ચીજ છે. હા.